સાયકલ એ પડી છે, ઓનો ઠેકાણો દેખાતો નહીં. કઈ બાજુ વાંદરા બોદરા આયા શું? ઓ, પેલા ઝાડા પર ચડી ગયો જો. મને લાગે ઓને ખવડાવ્યું હોય એવું લાગે. કેવું છે કે વાંદરા બોદરા લે? એવું છે. શું આપણી તમાકુ કે છે?
કશું નહીં બોલતી તમાકુ.
એવું છે. હા હા. આ પીલા જબરા મોટા કર્યા છે તે તો.
આપણે પોરાની તો આપણે જરૂર છે, એટલે પીલા જ મોટા કરવાના.
તું કહેતોય નહીં આવડા આવડા પીલા થાય એવું.
ના, તમાકુ કશું નહીં બોલતી એટલે કશું નહીં બોલ્યો.
એવું તો તું મને કીધું હોય તો મોણહો બોણહો કરીએ ને આપણે.
મોણો પીલા કાઢવાના બગામ જોતો.
હા.
પણ મોણો નહીં નવરો.
એવું છે. તો કેવું કરીશું હવે? બીજા વગમ તપાસ કરીને.
દારૂ વગર બાકી રહ્યો છે.
એવું તો અહીં લઈ આવીએ.
એ મોણો પણ દારૂ પીને હારું યાર, પછી તમાકુ ભાગે ભાગે તો ઉપાધિ થાય આપણે.
ના લે, ધમાલ કરે.
એક તો આપણે પીલા કાઢવાના છે, તો તમાકુ ભાગે તો આપણે બધા નુકસાની આપણે જઈએ.
હા હા હા. તો કેવું કરીશું? એ વગમ જવું હે?
જવાનો વાંધો નહીં, પણ દારૂ પીધા વગર આવતા હોય ને તો સારું પડે એમ આપણે.
એવું હે? એટલે તો થોડુંક ચા નાસ્તો પાણી કરાવી દઈશું અને પીલા કાઢીને બહાર નીકળે ને પછી પોટલી પોટલી આલ દઈશું.
એવું કરું. હા, તો હા, એવું કરીએ.
મળી જશે લે. દેહાડ દે.
હા, વાતો મારે.
તું ગેમ બેમ તો નતો રમતો ને આગળ?
ગેમ રમતો તો ને, એ તો ખાનદાની હે મારે.
એવું હે? તો તને મોબાઈલ આલીને મેં ભૂલ કરી એવું નહીં લાગતું? ગધાડા જેવું કામ કર્યું હોય એવું લાગે મને તો.
એટલે મારે કામ એકલું નહીં કરવાનું.
હા.
ફોન હોતે જોવાનું, ગેમ રમવાની હે.
એવું?
હવ.
હા હા.
તમે જ પાસે એક્ટિવા લઈને આવશો?
ઓ તો એક્ટિવા લઈને જ આવવું પડે ને.
મને સેકન્ડ ડોખાઈને આ દીધો લે ફાઈન.
તો તારે ના ફેરવાય તો તું નાનો હું. તા તું મોટો થાવ માં જેવડો તાર ફેરવાનું તાર. હજુ તું નાનો છોકરો જેવડો કહેવાય. તાર લગન બગન કરાવ ને તાર પછી.
એવું.
હવ. એ એક્ટિવા હજુ તું મોટો થાવ તાર ફેરવાય, હજુ તું પડી જાવ પડી જાવ તને દવાખાને કોણ લઈ જાય?
પડું.
એવું?
પડતો છે આમ.
હજુ મને નહીં ફાવતું બરાબર જો.
તમે ચલો રણો ફેમો શીખી જાઓ તો મને ના પાડો પા.
આ વગર માણસો મળી જશે. તું પેલા બધા આ બાજુ, પેલા બાજુ તો બધા માણસો કરવા આવે ને. હા હા, શું કરો ભૂખા ભાઈ?
બસ આ રહ્યા બેઠા આવ.
કેવું સવારમાં પીલા બીલા કાઢવા આવજો, નવરા હો?
કાલે પીલા કાઢવા આવીએ ખરા, પણ પૈસા રોકડા જો તમાકુ પીલા કાઢીને બહાર નીકળીએ છેડે એટલે પૈસા રોકડા જોવે.
કેટલા માણસો?
હવે તમારે જોવે કેટલા મોણ?
મારે તો ચાર પાંચ જણની જરૂર છે.
તો વાંધો નહીં, કલ આવીશું ચાર પાંચ મોણ.
થઈ જશે ચાર પાંચ.
પણ જો પીવાનું જોવે બહાર નીકળીએ એટલે પીલા કાઢી, પછી ચા નાસ્તો વિમલ બધું જોવે.
એ તો આપણે સુવિધા મળી જશે. હું નવરો નહીં અને આવો તો આયો એકલો પડે હે.
હા.
આયો એકલો પડે એટલે.
એવું. હા, એ બધું જોશે તો વાંધો નહીં, મોણો કલાઈશું.
બરાબર, તારે તો જોઈ લઈએ.
પણ ભૂલો ના.
બીજો કોણ આવવાનો છે?
એ તો આ નાચ્યો એ નાચ્યા લે નહીં.
તું વાત કરી લે તારી રીતે.
હું વાત કરી લે, તમે જાઓ તો હું મોણો કર લાવું.
સમજાવી દેજે, પણ એને લાવી દે, ગમે તે રીતે લાવજે.
ટાઈમે આવજો પાછા.
હા, આવી જઈશું.
સવારમાં 8 વાગે ભૂલી જાવ ના.
નક્કી નક્કી.
હા, બીજા ના જે જોયે સુવિધા મળી જશે.
ના જઈએ, ના જઈએ. એ નહીં નહીં, ચના આવું લે આ કાલે શેઠની આ પીલા કાઢવા જવાનું પેલા મુન્ના કાકા નહીં હવે.
શેઠ? તો આપણે સેટિંગ મેટિંગ કરે ને દારૂ.
એ તો મેં બધું કહી દીધું છે કે હે ને પીવાનું જોશે બહાર નીકળશે પીલા કાઢીને એટલે.
એવું? એવું.
અને ચા પાણી નાસ્તો બધું કીધું, વિમલ વિમલ બધું.
બીડી બીડી કહી એમ?
બધું કહી દીધું હે.
હા, તાપા ઉપાધિ ના થાય.
હા. હા, ઉપાધિની વાત નહીં, પણ આવવું પડશે તમારે.
હા.
આવશો ને?
હા, પણ જો પતે એટલે પૈસા જોઈએ પેલા.
મેં કીધું મગ જો પીલા કાઢીને ખાલી આમ બહાર નીકળ્યા છે એટલે પૈસા.
હા, નકર હું ભાઈ હે ને જણાવું તું તમાકુ છોડવો નહીં રેવા દે કે.
ના ના, આપણે એવું નહીં કરવાનું, પૈસા તમે મળી જશે એવું કીધું ને મેં પહેલા કીધું મગ પીવાનું જ જોશે એવું કીધું હે.
પીવાનું જોઈએ પેલા.
હા, તો જ પીલા નીકળે, નકર ના નીકળે. હા.
હું આવું ભાઈ.
હા.
સારું.
વોક હવે કે તને ફોન મારું કે વોક મારું? વોક માર દઈશ તને.
મારજે ને.
સારું, હવે હું તને વોક મારું. હા.
કેવું મનહો બનહો પીલા બીલા તે કશું કઢાયું જ નહીં.
મોનો તો આ જ નહીં.
એવું?
મેં નાને કીધું દારૂડિયા કામ.
તા હવારનો તો ઓટો ના મારે કે ક્યાં પા?
કઈ?
એ
દારૂડિયા કામ હું તો જાઉં બગામ.
એવું?
દારૂડિયાનું કામ જ આવું ટાઈમે ના, હું નાને તો કહેતો નહીં કરો મોનો એમ.
પણ આ કર્યા હે હારા, મને કેવું લાગે, કડિયાલ છે કે નહીં કડિયાલ?
કશું નક્કી નહીં.
એવું?
દારૂડિયાનું.
હા, હારા ખરું, આપણે તો ઉપાધિ કરી છે.
હા.
એટલે તો આપણે દાડો બગડ્યો.
હવાને કીધું તો બપોર થયો તો હજી નહીં આવી ગયા.
ઓહો.
આ હોજના વેરામાં આવે તો ઠીક, બાકી તો પછી ના દારૂડિયા નહીં કેવું આપણે.
તો આવ ફરી વાર નહીં કરો મન હોય એને કંઈક બીજે થઈ બીજે આવે તો ઠીક.
એ તો આ જ દેશે, કીધું નહીં આપણે એમને.
બાકી અભ્યાસ રહી છે ને આપણે તમાકુ નહીં પીલા.
હા, પણ મેં તમે કીધું હતું.
મોટા મોટા.
એવું.
હા, હો લાગાઈ.
અને દેખાયા ખરા આયા હતા જ ને.
ગંધા ચલા બધા યાર.
દારૂડિયા હારા આયા અહીં.
મુન્ના કા.
શું રે, તમે અત્યારે આવવાનો ટાઈમ છે?
લે આ હું તો હવારામ પણ તમે કહીને જે હોત મોણહો કરવા નીકળેલો આ સોમલાણી જ જો તા યો જ એક જણ હતો પીન ફૂલ થયેલો હતો, બુમરે નીકળ્યો જ પડ્યો યો.
હા, અત્યારે જ આવું કરે છે જોડે શું કરશે આ પીલા?
છોટું હમણાં પડ્યા હતા એટલે
એવું હે?
તા.
તો તમે
આ જો જો, આ બાજુ કેવું છોલીને બેઠી પડી ઉમરે.
એટલે તું પીલા કાઢશે કે મારે તમાકુ ફોસે આયો?
આ છોટી મારી હેડ.
ના, પણ આ પીલા હે ને અમારા બધાને કરતા પેલા આ પીલા કાઢી રહ્યા આગળ હોય.
ભીખલા, જો આવું ને આવું કરશો તો ભાઈ મારે તમાકુ ભાઈ તમે મને લાગતું નહીં પોણા રહેવા દો એવું.
એટલે આ પીલા બીલા બધું નીકળી જશે, પણ હે ને પૈસા અમને ઓર પાડી પેપા નીકળ્યા એટલે પૈસા જોવે. અને તમે પેલી વાત કરી હતી ને?
શેની વાત કરી હતી?
પેલું પીવાની નથી વાત કરી?
હોવે.
એ અમને જોવું છે કે
જો આ તો રહી શું ધતિંગ મારી અમને, જો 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 છે, જો.
એ કામ કરવાનું, પીલા કાઢવાના છે.
લે, આ પીલા કાઢ નાખશે. લે ઓય.
આવા પીલા કાઢવા બેસી જગ્યા જગ્યા.
તો આવા મોટા
ઓય, અભી નહીં, પછી, પછી.
એટલે હું ના કહેતો હતો હમણાં નહીં બોલાવે.
પછી ઓય, અડકું. આ કાકા હે પૈસા નહીં આલે, પીલા નહીં કાઢવા દે, હપ્પુ છે એમનેમ રેશો. આજ આખો દાડો દવાખાનામાં બગડ્યો છે, અત્યારે હોદના આયા વેરા એ બગડશે.
આ છોટિયાને છો મુન્નાભાઈ પૈસા ના આવે ને તો પીલા તોડી.
છોટું તું માલ લે ને.
લેડો, કાઢતા હોય તો કાઢો ફટાફટ.
હા, કાઢીએ કાઢીએ, પીલા કાઢીએ. ખાલી શર્ટ બર્ટ બદલી દઈએ પછી કાઢીએ.
આ છોટી મારી હેડ છોલી ના હે.
ઓય ઓ ભાઈ, તમે પછી હાલશે, આપણે ઊભો થઈ જા.
ઓય.
બધાને અભી હાલશે, પેલા પીલા કાઢવાના હે આપણે. પછી પેલા
તમે તમારી રીતે નક્કી કરી લો કે કાઢવાના કે નહીં કાઢવાના. ધતિંગ કરશો નહીં ચાલે ભાઈ.
ટેન્શન ના લેશો.
પીલા કાઢવાના છે, ધતિંગ નહીં કરવાના.
પીવું વગર પણ મને પીલા ના દેખાય.
હા?
ના, અહીંયા કાઢશે એમની રીતે પીલા, એક બાજુ જોઈએ આપણે.
ગંધાય ચલા બધા પણ અહીંયા. ખાટા સડી જવા હોટા.
એ તો લાલ છે. હા, એ પછી હાલશે. અભી અત્યારે તમે આઈને તરત પણ કોણે તમે પીવાનું કીધું તું?
પતાઈ દીધું યાર. બીજું લાય હોય એટલે લે ખેંચી.
લે નહીં, અત્યારે આવો પછી, આપણે પછી, એ પછી આવો. નાખી દે આટલું. એ પછી આવો, બરાબર.
પાર નાખી દીધું તો યાર.
એ આટલું બધું પછી હવ તમારે પેલા પીલા કાઢવાના એક એક ઓવર, બરાબર? એ પેલા પીલા કાઢો.
મારું કયું હે?
મેં બધાનું કીધું છે, પણ પેલા પીલા કાઢો પછી, પછી તમારું. હા. લે, પણ એમને પીલા મોટા થઈ જાય, મોનહો નતો કરે, શું કરવાનું પેલા?
ઓ સોમલા.
તું પડું ના, પેલા પીલા કાઢવાના છે આપણે હવે.
એવું હે?
લે આ.
એ પણ કાઢવાના.
પેલી બાજુ, પેલી બાજુ કાઢો.
અરે ભાગલી મારી કામ કરશે અહીંયા બધા.
મને હે ને પીધા વગર પીલા જ ના દેખાય.
પીધા વગર ના પીલો ના દેખાય, પણ મને તો પીધા વગર છે ને નશો ચડી જાય. બોલ, શું પીવું મારે? તો પણ જાવું મારે.
મારે હે મુન્ના તો પણ હતા ને.
પોટલી મારી પડશે ભાઈ.
લે, પેલા પેપા પારીએ જ નીકળો તમે, હું અમે એમ કહું. લે સોમલા.
ભેણા પીલા કેમ ના કાઢવાના?
હા? લે, પણ હવે એમને મોણહોના જ છે, તારે પાણી વારવું પડ્યું ને એમને સીઝને. પાણી તો વારવું પડે કે નહીં?
મોટા મોટા થઈ ગયા, પાણી કાઢવા.
નીકળી જાય એટલે મેં ફરે તો કશું નહીં એટલું બધું ભેણું.
બસ. આ સોમલો હે ને?
તું સોમલા.
આ મને નહીં લાગતું ભીખલા પીલા કાઢે એવું. તું મોણસા દેવા લઈને આવે ને તો મને
યાર આઈ ગયો.
તું અહીં બેહી જા, 2 મિનિટ એવું કર. અહીં બેહી જા.
ગંધાય હે એવા શું કરીશ? અત્યારે તો પડી ધમાલ મોડી હે. કાઢશે પીલા?
ના કાઢે એવું લાગતું જ નહીં.
મને નહીં લાગતું પીલા કાઢે એવું.
જો કેવું કરે પેલો,
જો, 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 જો.
તે પોટલી તમ પીવા માંડી, મને પેલી પીવા દે, ફરી કાઢવા દે.
હવે પી પી જ કરે હે. હવે મારે તો બરકત જ નહીં આવવાની એવું લાગે હે પીલા કાઢો. ભાઈ, હવે અત્યારમાં નહીં પીલા કઢાવો, કાલ હવામાં આવજો. ના, ના, અત્યારે નહીં કાઢવા, તમે નાહી જાઓ, એવું કરો.
પાછા લુગડો લઈને આવજો, લગનમાં જવાનું હોય આમ.
લગનમાં તો લુગડો તો બરાબર ઠીક હે, પીલા કઢાવા. અને આવો તો પી પી જ કરે. જો, આ તો મેં મને ચેદાર મળે તો કે સીધો માણસ છે. અને આવો તો જો સોલામ બોલા કરીને ફરતો હતો. છે?
લે બસ લે, ઓય, હજુ પીલા કાઢવાના હે આપણે.
લાગે હાવ.
નાચા તું આ તો પીતો થઈ ગયો.
ભીખા, ઓ ભીખલા.
નીકળ્યા હતા ને ઉપર.
મારો ભાઈબંધ છે યાર, પીવા એ રહ્યો, મેં શીખવાડ્યું યાર. સોમલો ચેવું કરે તો સોમલો પાછો.
ઓ ભીખા.
આ જો.
ઓ ભીખલા.
પણ આ તમારા ભાઈબંધ આ સોમલા?
ભીખા, મારી વાત બધા ઓવરફુલ થઈ ગયા.
યાર, ચાર મારી
હા?
હવાની વેરામાં, હવારમાં કોરા હોય ને તે લઈને આવજે, તો જ મજા આવશે. અત્યારે
લે, હવે અત્યારે પીલા નહીં કાઢવા જાવ, કાલ આપણે દાડો નહીં પડે બીજો.
સાચી વાત છે તો.
જો, જો,
તમે પીવાનું કોણે કીધું તું? મેં કીધું તું? હા?
ભીખાભાઈ, બીડીઓ લાવો.
બીડીઓ બીડીઓ કશું નહીં હોય, હાલતા હોય. અરે મારો દાઢો પડ્યો તમારા લીધે.
તમને મેં કીધું નતું?
તું મને ઓળખાવ?
ના, હું તમને નહીં ઓળખતો.
લુગડા બદલી લેવા આપણે.
તું મને ઓળખા લે? તું મને ઓળખાવ?
કેવું કરો, આપણે ઓન પર પ્યાર દઈશું.
સોમલા, મને ઓળખાવ?
પીલા તો
પેલો મુન્યો કહે ને. આ મુન્યો.
આ તો હજુ તો આટલો પીધો તો ઓળખાય, તું ઓળખા મને?
હું કઈ પીધો નહીં હજુ, આપણે ચો પીધો?
તું લુગડો નહીં બદલવા, પછી કઈ નાખો લુગડો, મને નહીં પીલા કઢાવવા, તમે હવામાં આવજો ના, કઈ નાખો લુગડો.
તમારા વેરાના.
નહીં પહેરવા દેવા?
ના, હવામાં પીલા, હવામાં જો, આના લુગડો હતો નકર્યા દારૂ વાળા, હું ચો આડ્યો બાપા.
હું તો નહીં જવાનો.
ઓવે.
ખાટા સાઈડ.
ઓય, સોમલા.
ના, આપણે હવે
આવું નહીં આવે.
સોમલા, બોલા લે. તમે નાહી જાઓ, તમે વધારે ફૂલ થઈ જાઓ. કાલ હવારમાં આવજો, હવામાં આવજો.
ચલો, પડ્યો, પડ્યો. મૂર્ખા, તું પડ્યો.
મારા લુગડા માટે હું પીલા કઢાવવા
આ તમારા ઘેર મર રાડા કરે. હવે હવામ કીધું, ઊભા થાવ સોમાભાઈ, ઊભા થાવ, હવામ કાઢવા આવવાનું એવું કીધું. હવે અત્યારે દાડો બગડ્યો આપણો.
મને ખભે નાખીને લઈ જાઓ, મને તો એવું લાગે હવે.
હા.
લઈ જાઓ.
હવે જવા દો ઘેર.
જવા દે એમને, જવા દે.
ટાઈમ.
હા?
જવા દે એમને.
હા, તમે બહુ વધારે ઓવર સ્માર્ટ પી કાઢ્યું.
ઊભી થા. હું આમ સોમલા માપનું પીધું હોય તેમ કહું.
ભીખાભાઈ, મારે જોઈએ, તમે કીધું ને તમે.
પણ પછી આવા મહિને પીલા એમની તમાકુ ભાગે પૈસા આલા પણ.
કેવું લાગે અહીંયા પીલા પીલા?
કોઈને નાખી દીધો દારૂડિયાને. આ તો કેવું કરે છે? આ સોમલો કેવું કરે?
લે આયા પીલા કાઢા હે પણ હે ને અમને ફૂલ પી કાઢ્યું પેલા પી.
નાસ્તો ઝાયલો નહીં રહેતો.
ફરી કહેતો ના તો પીલા કાઢવાનું.
ઘેર સોલા
એટલે હું એમ કહું પણ આ આપણે હવમ તમારે પીધા વગર આવવાનું અહીં.
ઓ ભાઈ, ઓ ભાઈ, રહેવા દે, અલે, અલે, રહેવા દે.
ઓ સોમલે.
ઓ સોમા, જા લઈ આય તું લઈ આય, અત્યારે લઈ કાઢવાના એવું કીએ.
ડહેલા ડહેલા.
એ કેને હોય?
હે હે, તને પૈસા નહીં.
તમાકુ ભાગશે અત્યારે નહીં કાઢવાના પીલા એવું કાલે આ નાતે હે ને ફૂલ પી કાઢ્યું.
જો નાખો. પેલા નહીં યાર.
લાય માં આલુ લાય.
આ કેવું કર્યું?
તમે હે ને આ ફૂલ પી કાઢ્યું.
આ કેવું કર્યું?
પડવા તો થવા.
આ પડી પડી જેવું કર્યું જો જોઈ. આ ઘેર બૈરો નાહાડ છે એમ કહું.
પેલો જો આ
ઓલે આ સોમલા ઘેર બૈરો નાહાડ છે એવું કે સોમલા.
બૈરાની તો કોથરા ભાઈ બીક નહીં લાગતી. જાય હોય યાર, મગજની પથારી.
બૈરું કોથરામ પૂરીને મારશે તને નહીં રો પણ.
આ પૈસા લઈને નહીં જઈએ, શું કરશે?
હા, પૈસા વજે હો માગશે, લાવો ચા મોરસ ના. તાર શું કરશો? તાર પોટલી બતાવશો તમારી પેલી?
આ મારે તો ચા પી.
માં ચોખા લાવવાના કે ના તારું આલ દે.
એ ના લે ઓય.
થોડા પૈસા આપી.
મુન્ના કા અત્યારે પૈસા માગા.
અત્યારે ના મળે પૈસા.
મેં કીધું
યાર, આમ સોમલી મોનતી નહીં યાર.
માનતી નહીં, માનતી નહીં.
લે આ સોમલા હતા નાને કીધું નહીં કાઢવાના પીલા એવું.
પૈસા આલશે તાર?
જો ભાઈ, જો.
એ તો પેલી લીધી.
મરદના માથે મેલું.
હા.
પણ આ દારૂડિયાના હાથમાં પોટલી.
એવું.
હોય, હોય, હોય.
હોય તે.
ચોખ્ખી વાત છે.
લે ઉભા રહો 2 મિનિટ, અંકલ જે વાત કરી લઉં કાલની હમણી જોડે.
તમે નીકળો, હું ભીખલા જોડે વાત કરી લઉં. હવારમાં આવજો ને ભીખુભાઈ, હું હવડે સાંજે આવું, તમારા ઘેર વાત કરી લઈએ આપણે.
નહીં બેન, આજે બહુ ગંધાવશો.
લે આ આયા અમને પીધું એમનું મન લાગી ગયું એવું લાગતા.
હવારમાં હવારમાં મળીએ તો હવડે હું આજે આવું હું.
નાકે તો તમારે દારૂ ડગાવ નહીં જો મોટા કરવા પડે એમ.
સાચી વાત. હવે શું કરીશું?
કેવું કર્યું જો તમે તમાકુ ચેટલી ભાગવી?
આપણો દાડો બગડ્યો ને બધી રીતે. આ માણસને બોલાવવા જ નહીં.
એ સોમલો મેં આરડતો હતો પાહો.
એ તો એવડે ઘેર તો જો.
જો પડ્યો પેલો જો.
જો.
સોમલો.
છે નહીં આવે માણસો નહીં, આપણે બીજે શોધી લાવીશું, ભલે વાર લાગે, આપણે જાતે કાઢીશું. લડ તો આપણે નીકળીશું.
હવ, આ દારૂ તો આપણે રજા પડાવીને બધું ખોટું એ કર્યું નહીં.
બધી પથારી ફેરવી કાઢે, સારું નાહી જાય.
આ દારૂ દમણ ગમે.
હે, તાર બોધ દઈએ, હેડ હેડ તું.
લે સાયકલ.
પોતા સાયકલ કર લે, તાર ડોખણીઓ કર લઈ ગયો.
કેવું ખખડાતો થઈ ગયું.
એ ખખડત ના, ચેન બેન બધું.
નવું આવો.
નવું નહીં લાવે મારી એક્ટિવા. તારે કશું કરવાનું નહીં, આ તારે એ જ ફેરવવાનું છે.
બધા તાર આડો તાવ.
ઓ હેડ હેડ, તું સાયકલ નીકળ, હું એક્ટિવા લઈને આવે.
એવું કરું?
હો હો, તું નીકળ. હા, એવું લાગે.
સારું બાપા, જયા છે, શાંતિ, કાલે કેવું જ નહીં.